જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આપણે જ્યારે દીવા પ્રગટાવતા હોઈએ છીએ ત્યારે દીવા પ્રગટાવતી વખતે આપણે શ્લોક બોલવાનો હોય છે, જેથી કરીને આપણે દીવા કરીએ તો એનું પૂરેપૂરું ફળ આપણને પ્રાપ્ત થતું હોય છે. તો આ હું એ શ્લોક બોલું છું. ઓમ શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યમ ધન સંપદઃ શત્રુબુદ્ધિ વિનાશાય દીપો જ્યોતિ નમોસ્તુતે. દીપો જ્યોતિઃ પરબ્રહ્મ દીપો જ્યોતિ જનાર્દનઃ દીપો હરતુ મે પાપમ સંધ્યાદીપ નમોસ્તુતે. ઓમ શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યમ ધન સંપદઃ શત્રુબુદ્ધિ વિનાશાય દીપો જ્યોતિ નમોસ્તુતે. દીપો જ્યોતિઃ પરબ્રહ્મ દીપો જ્યોતિ જનાર્દનઃ દીપો હરતુ મે પાપમ સંધ્યાદીપ નમોસ્તુતે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.